KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ભુજ શહેરમાં પાંજો સમાજ પાંજી નવરાત્રી મહોત્સવની ધૂમ મચી રહી છે. છઠ્ઠા દિવસે યોજાયેલ મહારાસમાં હજારો મહિલાઓએ પરંપરાગત એક જ પહેરવેશમાં રાસમાં જોડાઈને સૌનું મન મોહી લીધું. ખાસ કરીને 1100 મહિલાઓએ એક સાથે રાસમાં જોડાઈને ભવ્ય મહારાસનું દ્રશ્ય સર્જ્યું, જે કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ રહ્યું. ભુજના આરટીઓ રિલોકેશન સાઇટ ખાતે રાજગોર સમાજવાડી અને શ્રી પરશુરામ મંદિર ચોક પર આયોજિત આ મહોત્સવમાં સમાજની એકતા અને ભાઈચારાનું પ્રતીક બની રહ્યો છે. પરશુરામ મંદિર સમિતિ અને રાજગોર સમાજના સંચાલનમાં નિઃશુલ્ક આયોજિત આ મહોત્સવમાં દરરોજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી સાંસ્કૃતિક પરંપરાઓને માણી રહ્યા છે. દરરોજ મા જગદંબાની આરતી સાથે કાર્યક્રમની શરૂઆત થાય છે અને પછી ખેલૈયાઓ પરંપરાગત ધૂન પર ગરબે ઝૂમી ઉઠે છે. મહારાસ સાથે કોમ્પિટિશન રાઉન્ડનું પણ આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં હજારો ખેલૈયાઓ એક સાથે સમાજની એકતા અને શક્તિના દર્શન કરાવતા હોય છે. સમાજના સભ્યોએ વ્યક્ત કર્યું કે પાંજો સમાજ પાંજી નવરાત્રી માત્ર ધાર્મિક મહોત્સવ નથી, પરંતુ સમાજમાં ભાઈચારો, આનંદ અને બ્રાહ્મણોની પરંપરાઓને જીવંત રાખતું એક મંચ છે. આ રીતે ભુજ શહેરમાં પાંજો સમાજ પાંજી નવરાત્રીનો મહોત્સવ ભવ્યતા સાથે ઉજવાઈ રહ્યો છે અને મહારાષ્ટ્ર સમાજની એકતા તથા સાંસ્કૃતિક વારસાનું જીવંત પ્રતીક બની ગયો છે. બ્રાહ્મણો સમાજના ઇતિહાસમાં કચ્છમાં પ્રથમ વખત યોજાયેલા આ મહારાસ એક રેકોર્ડ ઊભો કર્યો છે, જેની નોંધ દરેક સમાજે લીધી છે અને ખાસ કરીને KUTCH જિલ્લાના સાંસદ વિનોદભાઈ ચાવડા ઉપસ્થિત રહીને સૌને બિરદાવ્યા હતા.
નવરાત્રિનો પાવન પ્રસંગ ચાલી રહ્યો છે અને આજે ભુજની અંદર રાજગોર સમાજ દ્વારા આજે ભવ્ય નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે. કન્વીનર શ્રી ભાઈ શ્રી રાજેશભાઈ ગોર, સમાજના બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી રવિભાઈ, રાજગોર સમાજના પ્રમુખ શ્રી વિજયભાઈ, સૌ લોકોની ઉપસ્થિતિમાં આજે એક ભવ્ય તો ભવ્ય નવરાત્રિનું આયોજન અહીંયા જોવા મળ્યું. 1000થી વધારે બહેનો એક સાથે આજે શક્તિના દર્શન એક જ ગણવેશમાં આજે જોવા મળ્યા હતા. જ્યારે આરાધના અને શક્તિનું પર્વ ચાલી રહ્યું છે ત્યારે હું આજે સમસ્ત રાજગોર સમાજની જે ભવ્ય તો ભવ્ય નવરાત્રિનું આયોજન થયું છે, સૌ લોકોને મારી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામના અને શુભેચ્છા પાઠવું છું.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મારું નામ ઉષ્મા શુક્લ, શ્રી રાજગોર સમાજ પ્રેરિત પરશુરામ સમિતિ આયોજિત સમસ્ત બ્રહ્મ સમાજ માટેની આજની આ નવધા ભક્તિની જે નવરાત્રિ પર્વની જે ઉજવણી થઈ રહી છે તે ગત વર્ષે પણ રાજગોર સમાજ પ્રેરિત આ સમસ્ત બ્રહ્મ સમાજ માટેની નવરાત્રિનું આયોજન થયેલ. ચાલુ વર્ષે પણ ખૂબ જ રંગે ચંગે માતાજીની આદિશક્તિની આરાધના સૌના સમૂહ ભાવનાથી, સંગય શક્તિ કલયુગે એ ભાવનાથી બધા જ બંધુ અને ભગીની એક જ મંચ ઉપર રાજગોર સમાજ પ્રેરિત આ નવરાત્રિમાં બધા જ ભાગ લઈ રહ્યા છે. અહીંયા દરરોજ જુદા જુદા રાઉન્ડ્સનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં ચિલ્ડ્રન્સ રાઉન્ડ યુવા વર્ગ માટે તેમજ વડીલો માટે પણ રાસ ગરબા સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવે છે. વિશિષ્ટ વ્યક્તિઓનું સન્માન કરવામાં આવે છે અને સમગ્ર પરશુરામ સમિતિ આ માટે ખૂબ જ મહેનત અને જહેમત ઉઠાવી રહી છે. અમારા રાજગોર સમાજના, અમારા સમસ્ત બ્રહ્મ સમાજના ભાઈઓ અને બહેનો અથાગ પ્રયત્ન કરીને કચ્છના ગામડે ગામડેથી ભાઈઓ બહેનો આ નવરાત્રિમાં જોડાય છે, જેનો અમને બધાને ખૂબ જ આનંદ અને ગૌરવ છે.
મારું નામ ગીતા જોશી છે. અમે સેવા શક્તિ મંડળમાંથી આવ્યા છીએ. અમારું કામ ફક્ત સેવા કરવાનું છે. પાંજો સમાજ પાંજી નવરાત્રી, એમાં પરશુરામ મંદિર સમિતિએ આ દ્વિતીય વર્ષ છે જે નવરાત્રીનું આયોજન કર્યું છે અને દ્વિતીય વર્ષમાં પણ અમને એ લોકોએ મંદિરનું કામ સોંપેલું છે. આજે 1000 જેટલી બહેનોએ રાસ રમ્યો એક જ ડ્રેસ કોડમાં, બહુ જ સારો રહ્યો અને એ માટે રાજેશભાઈ ગોર અને એમની કમિટી આખે આખી પૂરી મહેનતથી કામ કરી રહી હતી, એ અમે જોઈ રહ્યા હતા, કારણ કે એમની સાથે અમે પણ ઇન્વોલ્વ છીએ. તો એમને ખૂબ ખૂબ અભિનંદન કે હજી પણ અમને એમ થાય છે કે ઉત્તરોત્તર ઘણી પ્રગતિ કરે અને અમને દર વર્ષે આવો ને આવો રાસ રમવા મળે એવી એ લોકોને શુભકામના પાઠવીએ છીએ.